તો ચેક રિટર્ન કેસમાં આરોપીને આખરે દોષિત ઠેરવીને 2 વર્ષની સજા ફટકારવામાં આવી છે. સાથે સાથે 10,000 રૂપિયાનો દંડ પણ કરવામાં આવ્યો છે. ત્યારે bhabharના ટાઉનમાં ફરિયાદી રાઠોડ મનહરસિંહે ચૌધરી નાગજીભાઈ રણછોડભાઈને ઘરકામ અર્થે નાણાંની જરૂરિયાત ઊભી થતાં ઉછીના રૂપિયા લીધા હતા. ત્યારે રકમની ઉઘરાણી વારંવાર કરવામાં આવતા આરોપીને ફરિયાદીને ચેક આપ્યા હતા. જો કે ચેક રિટર્ન થતા હતા, જેના અનુસંધાનમાં આખરે ફરિયાદ કરવામાં આવી હતી. ત્યારે આ કેસ bhabharની કોર્ટમાં ચાલી ગયો હતો, જેમાં આરોપીને સજા કરવામાં આવી છે.
આજ રોજ bhabhar નામદાર કોર્ટમાં ફરિયાદી રાઠોડ મનહરસિંહ ઉર્ફે ડીએલ લેબુબા રાઠોડને દ્વારા એક ફરિયાદ દાખલ કરવામાં આવેલી હતી, જેની અંદર ખારાના ચૌધરી નાગજીભાઈ રણછોડભાઈને ઘરકામ અર્થે નાણાંની જરૂરિયાત ઉપસ્થિત થતાં એમણે આ જે ફરિયાદી છે એમની જોડેથી 5 લાખ રૂપિયા હાથ ઉછીના લીધેલા હતા અને ત્યારબાદ એમણે એ પૈસા એમને નાણાં ચૂકવેલા નહીં, જેના કારણે ફરિયાદીએ વારંવાર તેમની જોડે ઉઘરાણી કરતા એમને ચેક આપેલો અને જે ચેક એમને એમના ફરિયાદીના ખાતામાં નાખતા તે ચેક રિટર્ન થયેલો અને ત્યારબાદ ફરિયાદીએ ન્યાય મેળવવા માટે bhabhar નામદાર કોર્ટની અંદર મારા થ્રુ ફરિયાદ દાખલ કરેલી, જેની અંદર bhabhar નામદાર જજ સાહેબ શ્રી એસપી દવેના હોય આજ રોજ તારીખ 2/1/2025ના રોજ સદર ફરિયાદ ચાલી જતા અને અમારી દલીલો ગ્રાહ્ય રાખતા આ કામના આરોપીને સજાનો હુકમ કરવામાં આવેલો છે, જેની અંદર 2 વર્ષની સજા આપવામાં આવેલી છે, 10,000 રૂપિયાનો દંડ કરવામાં આવેલો છે અને જો ફરિયાદીને જે રકમ ન ચૂકવે તો 6 માસની વધુ સજાનો હુકમ કરવામાં આવેલો છે.